Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવા બ્લોગમાં મિત્રો સ્વાગત છે અને આપણે ગયા હતા એગ્રી એશિયા કૃષિ મેળો ગાંધીનગર જોવા માટે. તો ગાંધીનગર આપણે જઈ આવ્યા અને ગાયો માટે હવે આપણે સાયલેજ મંગાવવાનું છે. તો સાયલેજના આપણે સેમ્પલ લઈ આવ્યા હતા, તો તમને બતા આ છે મિત્રો સાયલેજના સેમ્પલ. તો આપણે સાયલેજ આજે ટ્રાય કરવાનું છે ગાયો પર. સેમ્પલ લઈ આવ્યા છે, ગાયોનો શું રિસ્પોન્સ આવે છે પછી આપણે ઓર્ડર આપીશું તો સાયલેજ બી આવશે. આ છે મિત્રો સાયલેજની ક્વોલિટી અને જોઈ શકો છો આ સાયલેજ છે. અને આપણે હાલમાં ટ્રાય કરીએ ગાયો પર. આપણે એક ભેંસને બી આપી દીધું મિત્રો, જોઈ શકો છો. મિત્રો, વરસાદ ઉગડી ગયો અને આપણે આવેલા છે 4G Napier cutting કરવા માટે. તો કટિંગ થઈ ગયું મિત્રો. અને જો આ છે ગાડી ભરતા છે, આપણે નીચે માલ પડેલો છે, ઉપર ગાડી ભરવાની છે. આ છે ગાડી અડધી ભરાઈ ગઈ અને થોડુંક લાવવાનું બાકી છે, ભરી લઈએ અને જઈએ મિત્રો ઘરે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે. 1 ટન ઉપર માલ હશે મિત્રો, જોઈ શકો છો.
હા, બા. મોબાઈલ. હે?
મોબાઈલ.
ફેન્ટાસ્ટિક.
મિત્રો, આપણે ગાયો માટે લાવેલા હતા ચિલેટેડ મિનરલ મિક્સચર અને આ છે chelated Veto feed MV plus AD3 powder અને જે જાનવરમાં દૂધ અને ફેટમાં વધારો કરે અને ગાભણ જાનવરમાં ગર્ભપાત થતો હોય અટકાવી ગર્ભપાતને પોષણ આપે, વિયાણ બાદ જાનવરમાં ગરમીમાં આવે અને નિયમિત નાના બચ્ચાને ખવડાવવાથી જેનું જલ્દીથી પેટ અને વાછરડી જલ્દી ગાય બની જાય છે. જાનવરમાં શરીર કેલ્શિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ વધારે રહેશે. તો આપણે મિત્રો ગયા હતા એક્સપોમાં, ડેરી એક્સપોમાં, તો ત્યાંથી આ લઈ આવ્યા છે વીટોફીડ MV plus powder. આ જોઈ શકો છો, ચિલેટેડ મિનરલ મિક્સચર છે મિત્રો. અને mineral mixture, vitamin, amino acid, live yeast અને લેક્ટિક, સેલેનિયમ, ક્રોમિયમ, આ રીતના બધા લખેલા છે. Vitamin AD3, B12, vitamin E, vitamin K, vitamin H, biotin, આ રીતના છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ તમારે જોઈતો હોય તો યુનિમ Pharma Lab Private Limited, Idar Highway Road, હિંમતનગરનું આ મેન્યુફેક્ચરિંગ છે મિત્રો. ચિલેટેડ વીટો ફીડ MV જોઈ શકો છો મિત્રો. તો આજથી આપણે ગાયોને ચાલુ કરવાનું છે મિત્રો.
આ છે મિનરલ મિક્સચર. આ તમને અલગ અલગ પેકિંગમાં બી મિત્રો મળી જશે, તો તમે તમારા હિસાબે જોઈતું હોય તો તમે કોન્ટેક કરીને લઈ શકો છો. અને મિત્રો, આ એક બીજો પ્રોડક્ટ છે જે chelated iron copper chelated feed supplement છે. ઓરલ તમે એને આપી શકો છો મિત્રો. આરસીબી રેક્ટ કરીને આ એક પ્રોડક્ટ આવે છે મિત્રો, જે 200 રૂપિયા એમઆરપીમાં છે. અને આ તમે ગાયો અને ભેંસોમાં લોહીનું પ્રમાણ વધારવું હોય અને ગાભણમાં તમે ઓરલ રૂટથી તમે આપી શકો છો મિત્રો. જોઈ શકો છો, આ છે, આપણે લાવેલા છે. તો આ બી આપણે આજથી ચાલુ કરવાનો છે મિત્રો. અને એમાં ડોઝ છે મિત્રો, કેટલ અને બફેલોમાં 40થી 50 ml oral per day. તો મિત્રો, આજથી આપણે ચાલુ. મિત્રો, આ છે ચિલેટેડ વિટામિન મિનરલ મિક્સચર અને અંદર આમાં સ્પૂન બી આપેલી છે મિત્રો. તમે આ એક સ્પૂન આ રીતના ભરીને ગાયને આપી શકો છો મિત્રો. મિનરલ મિક્સચર છે મિત્રો, જોઈ શકો છો એનો કલર બી આ રીતના કલર છે. તો આપણે હમણાં આપવાનો છે મિત્રો, અને આરસીબી બી આપીએ. આ ફીડ રેડી થતું છે મિત્રો. આ રીતે મિનરલ મિક્સચર નાખી દઈએ મિત્રો આમાં. અને આવા જ વિડીયો સાથે ફરી મળીશું મિત્રો. અને જો ડેરી ફાર્મ રિલેટેડ અને તમને કોઈ બી જાણકારી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આવી જ નવી નવી માહિતી સાથે મળતા રહીશું. જય જોહર, જય આદિવાસી, હર હર મહાદેવ.